હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. આવી રીતે તમે જીરા પાણી બનાવશો એટલે તમારું વજન એકદમ ઝડપથી ઘટવા લાગશે. ખરેખર મિત્રો, સિમ્પલમાં સિમ્પલ જીરા પાણી બનાવવાની આ રેસીપી છે. અત્યાર સુધી લાખો લોકોએ જીરા પાણીની મદદથી વજન ઘટાડ્યું છે. એમાં પણ અત્યારે વિશ્વભરના લોકો આવી રીતે જીરા પાણીની મદદથી વજન ઘટાડે છે. મિત્રો, જીરા એકદમ સિમ્પલ સરળ રીતે જો આપણે જીરા પાણીની રેસીપી જોઈએ તો ખૂબ બેસ્ટમાં બેસ્ટ રેસીપી છે. ચલો ફોલો કરીશું. ખરેખર મિત્રો, અત્યારના આધુનિક યુગની અંદર કોઈ પણ પાસે ટાઈમ નથી જીમમાં જવાનો, ભૂખ્યા રહેવાનો, એક્સરસાઇઝ કરવાનો કે પછી નાની નાની ચરી પાડવાનો. તો એવા ટાઈમે જે આપણો આયુર્વેદિક ઉપાય છે, આપણે દાદી નાની વખતનો સમય છે, એના તરફ આપણું પૂરી દુનિયા ઢળી છે. તો મિત્રો, આખી દુનિયા જ્યારે જીરા પાણીથી વેઇટ લોસ કરી રહી છે, કમરના ઇંચ ઘટાડી રહી છે, પેટની ચરબી ઓગાળી રહી છે, તો આપણે કેમ પાછળ રહી જઈએ? તો આજે હું તમને સાચી મેથડ જણાવીશ કે કેવી રીતે આપણે જીરા પાણીની મદદથી વજન ઘટાડીએ છીએ. ચલો જોઈએ રેસીપી. તો અહીંયા આપણે એક ગ્લાસ પાણી લેવાનું છે. રાત્રે સૂતા પહેલાં આ પ્રયોગ કરવાનો છે. આ એક ગ્લાસ પાણીની અંદર આપણે એક ચમચી જીરુંને આખી રાત પાણીમાં પલળવા દેવાનું છે. આ જીરાનું પાણી આખી રાત પાણીમાં પલળી જાય એટલે જીરા પાણીનો કલર એકદમ બદલાઈ જશે. મિત્રો, જીરું હોય છે એની અંદર ઘણા બધા મિનરલ્સ, વિટામિન્સ છે. જીરાની અંદર વિટામિન કેલ્શિયમ છે, વિટામિન એ છે, વિટામિન બી છે, વિટામિન બી સિક્સ છે, સાથે સાથે iron, phosphorus, zinc, oxide, magnesium, potassium એ ઉપરાંત ડાયટરી નામનું ફાઇબર અને પ્રોટીન છે, જે તમને લાંબા સમય સુધી ભૂખ લાગવા દેશે નહીં. સાથે સાથે તમારા શરીરની જે ચરબી હોય છે એ ચરબીને ઓગાળે છે, તમારું પાચન તંત્ર ઠીક કરે છે, સાથે સાથે ઘણા બધા ફાયદાઓ થશે. તો અહીંયા આખી રાત જ્યારે જીરા જીરું છે એ પાણીની અંદર પલળે છે ત્યારે પાણીનો અંદર પાણીનો કલર હોય છે એ બદલાઈ જશે, જીરું છે એ ફૂલાઈ જશે. જીરાના જે મિનરલ્સ, વિટામિન્સ છે તે પાણીમાં સારી રીતે આવી જતા હોય છે. હવે આપણે આ જીરા પાણીનો સવારે કેવી રીતે પ્રયોગ કરવો એ જોઈએ. તો અહીંયા આપણે એકદમ સરસ રીતે જે જીરું પાણી હોય છે, જે રાત્રે આખી રાત પાણીમાં પલળવા મૂક્યું છે અને સવારે આવી રીતે ગેસ પર ઉકાળી લેવાનું છે. એ પાણીને એકદમ મીડિયમ આંચે જીરાના પોષક તત્વો બળે નહીં એવી રીતે મીડિયમ આંચે સાત મિનિટ સુધી ઉકાળીશું. તો પાણી ઉકળી જાય, પાણીનો કલર એકદમ સરસ બ્રાઉન થઈ જાય, ગેસની આંચ આપણે બંધ કરી દઈએ. ત્યાર પછી તૈયાર થયેલા જીરા પાણીને આપણે ગાળી લેવાનું છે. આવી રીતે હુંફાળું ગરમ ગરમ ભૂખ્યા પેટે તમારે પી જવાનું છે. તો મિત્રો, અહીંયા આપણે વેટ લોસ જીરાની ચા બનીને રેડી છે. ખરેખર મિત્રો, ખૂબ સરસ મજાનો સિમ્પલમાં સિમ્પલ, સરળમાં સરળ ઉપાય છે. નિયમિત રીતે ભૂખ્યા પેટે એકલા જીરાનું પાણી આવી રીતે પીવાનું છે. જે લોકોને લીંબુ સજતું જ નથી એમના માટે બેસ્ટમાં બેસ્ટ આ ઉપાય છે. તો અહીંયા તમારે આ ઉપાયની મદદથી તમારું વેટ લોસ થશે, ફેટ લોસ થશે, સાથે સાથે તમારા શરીરના હાડકાં મજબૂત થશે. જે લોકોને હાડકામાંથી કટ કટ અવાજ આવી રહ્યો હોય છે, જે લોકોને થોડી થોડી વારે થાક લાગે છે, એવા લોકો માટે એકદમ સિમ્પલ સરળ આ ઘરેલું ઉપાય છે. તો ખરેખર મિત્રો, આ ઉપાયની મદદથી વજન ચોક્કસ ઘટાડો. આ ઉપાય સિમ્પલ છે, સરળ છે, સો ટકા નેચરલ છે, આયુર્વેદિક છે. આ ઉપાયની મદદથી તમે તમારું વેટ લોસ કરી શકો છો. માત્ર ધ્યાન રાખવાનું છે, ભૂખ કરતાં ઓછું જમવું, તમે થોડું ડાયટ ફોલો કરો અને દસથી પંદર મિનિટનું વોકિંગ કરો, અવશ્ય તમને ફાયદો થશે.